નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. આર.ટી.આઈ.ના નામે ખોટી રીતે ફરીયાદી પાસેથી રૂપીયાની ખંડણીના માંગતા ઈસમોની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરતી મહિધરપુરા પોલીસ. પોલીસ કમિશનર સાહેબશ્રી તથા ખાસ પોલીસ કમિશનર સાહેબશ્રી સેક્ટર 1 નાઓએ આરોપી પકડી પાડવા માટે ઝુંબેશ રાખેલ હોય, જે અનુસંધાને નાયબ પોલીસ કમિશનર ઝોન 3 તથા મદદનીશ પોલીસ કમિશનર ઈ ડિવિઝન સાહેબશ્રીના સૂચના મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુ જે જોશી સાહેબશ્રીના માર્ગદર્શન મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુજી સાહેબશ્રીના માર્ગદર્શન મુજબ પોલીસ સબ ઇન્સ્પેક્ટર ઈટીઆર ગરાસિયા નાઓએ મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદની બાંધકામ તોડી પાડવા બાબતે આર.ટી.આઈના નામે ખોટી રીતે આ કામના ફરિયાદી પાસેથી 50,000 રૂપિયાની ખંડણીની માંગ કરીને ફરિયાદી પાસેથી રૂપિયા 12,500 ખંડણી મેળવી લીધેલ ઈસમની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરેલ છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.
આપ લોગ જાણો છો તેમ જ્યારથી આ સુરત પોલીસ દ્વારા જે આરટીઆઈ એક્ટિવિસ્ટ જે ખંડણીઓ માગે છે એમની વિરુદ્ધમાં અલગ અલગ ગુનાઓ દાખલ કરવામાં આવી રહ્યા છે, એના આધારે સુરતની જે પ્રજા છે હવે પોતે હિંમત દાખવીને પોલીસ સમક્ષ આવી રહી છે અને વધુને વધુ ગુનાઓ દાખલ કરવામાં આવી રહેલા છે. તો આજ જે અભિયાન ચાલે છે એના ભાગરૂપે જ ચિરાગ પટેલ કરીને જે એલિગન્ટ હોટલ દિલ્હી ગેટ પાસે બની રહી હતી એ ફરિયાદી તરીકે પોલીસ પાસે આવેલા હતા અને તેમના કહેવા પ્રમાણે બે પત્રકારો, જે એકનું નામ છે તલ્હા ચાંદીવાલા, જે ગુજરાત સમીકરણ નામનું ન્યૂઝપેપર ચલાવતા હતા, અને બીજો છે મુસ્તાક હુસેન બેગ, જે પણ પોતે પત્રકાર હોવાનું જણાવી અને બંને જણાએ અલગ અલગ રીતે 50-50 હજાર રૂપિયાની માગણી કરેલી હતી. અને જેમાં મુસ્તાક હુસેન બેગે 22,000 રૂપિયા લીધેલા હતા અને તલ્હા ચાંદીવાલા, જે ગુજરાત સમીકરણ પત્ર ન્યૂઝપેપર ચલાવતા હતા, એણે 12,500 રૂપિયાની ખંડણી માગેલી હતી. આ બંનેની જાહેરાત ફરિયાદી આપતા બંને અલગ અલગ ગુનાઓ દાખલ કરી પોલીસે બંને આરોપીઓની અટક કરેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.